નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢના ફંન લિયો રિસોર્ટ ખાતે ક્યુટીકોન ગુજરાતનું અધિવેશન યોજવામાં આવ્યું. જૂનાગઢના ફંન લિયો રિસોર્ટ ખાતે ક્યુટીકોન ગુજરાતનું અધિવેશન બે દિવસ ચાલનારું છે. આ અધિવેશનમાં એનડી ખારોડ સાહેબ ઓર્ગેનાઇઝિંગ ચેરમેન તેમજ ડોક્ટર પિયુષ બોર ખતરિયા સેક્રેટરી, આમંત્રિત મહેમાન જૂનાગઢ ધારાસભ્ય વિનીતભાઈ વોરા, ડીપી ચીખલિયા સાહેબ, ડી વાયએસપી હિતેશ ધાંધલિયા તેમજ ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી આ વર્કશોપ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજરોજ વર્કશોપની અંદર સાડા સાતસો ડેલિકેટ ઉપસ્થિત રહ્યા હતા. એક હજાર પાંચસોથી વધારે ડેલિકેટ આ બે દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અલગ પ્રકારના લેક્ચરો તેમજ વર્કશોપ તેમજ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં એકસો નવ પ્રકારના લેક્ચર પણ રાખવામાં આવ્યા છે. ગુજરાતમાં પ્રથમવાર સ્કીન માટે આયોજન કરવામાં આવ્યું છે તેમ સેક્રેટરી પિયુષ બોરખતરિયાએ જણાવ્યું હતું અને કાર્યક્રમના અધ્યક્ષ એનડી ખારોડે જણાવ્યું હતું.
અ, આજરોજ જૂનાગઢની હિસ્ટ્રી માટેનો એક સુવર્ણ દિવસ છે. આજના દિવસે ક્યુટીકોન ગુજરાત કોન્ફરન્સનું આયોજન જૂનાગઢમાં થયું છે અને ઇનોગ્રેશન કરવામાં આવ્યું. હું ડૉક્ટર પિયુષ બોરખતરિયા, ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી, તથા અમારા એનડી ખારોડ સાહેબ કે જે ઓર્ગેનાઇઝિંગ ચેરમેન છે અને અમારી એક ક્યુટીકોન ટીમ દ્વારા અને જૂનાગઢ ડર્મેટોલોજી એસોસિએશન દ્વારા આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ મોકે ચીફ ગેસ્ટ તરીકે સંજયભાઈ કોરડિયા, નીતિન વોરા સાહેબ, ડૉક્ટર ડીપી ચીખલિયા અને ધાંધલિયા સાહેબ છે હાજર રહ્યા હતા અને ગુજરાતના આઈડીવેલ એસોસિએશન અને ક્યુટીકોન ગુજરાતના ઓફિસ બેરર્સ દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું. સાડા સાતસોથી વધારે ડેલિગેટ આમાં હાજર રહ્યા હતા. આજના દિવસે લગભગ ઓલમોસ્ટ બારસોથી પંદરસો લોકો અહીંયા આવશે. આમાં એકસો નવ પ્રકારના અલગ અલગ પ્રકારના લેક્ચર્સ રાખવામાં આવ્યા છે. ઓલમોસ્ટ ઓગણપચાસ જેટલા સેશન છે. કાલે વર્કશોપ અને સીએમઈનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બોટોક્સ, ફિલર્સ, થ્રેડ અને લેસરનો વર્કશોપ હતો અને સીએમઈ હતી કે જેમાં વિડીયો બેઝ પ્રેઝન્ટેશન હતું. કોન્ફરન્સની અંદર ટ્રેડ એરિયા પણ રાખવામાં આવ્યો છે, એન્ટરટેનમેન્ટ એરિયા, સ્પાઉસ માટેની એક્ટિવિટી. કાલે અમે લોકો સાસણમાં એક વિઝિટ કરી હતી અને બધા લોકોને સાસણ લઈ ગયા હતા. ઉપરકોટ પણ જશે અને રોપવેમાં પણ જશે અને એવી જ રીતે સાયન્ટિફિક કન્ટેન્ટ બે દિવસ સુધી ચાલશે અને આ ફર્સ્ટ ટાઈમ જુનાગઢમાં થઈ જવા થઈ જવા રહ્યું છે અને બધા લોકોને માટે સાયન્ટિફિક સારામાં સારું મળી રહે એ અમારો ગોલ છે. અને અમે લોકોએ એવું ટ્રાય કર્યું છે કે પેશન્ટ માટેની આ વસ્તુ છે, એટલે પેશન્ટોને કેમ સારી ટ્રીટમેન્ટ મળે, સ્કિનની ટ્રીટમેન્ટ, હેરની ટ્રીટમેન્ટ એ વધારે સારી રીતે મળી શકે એના માટે અમે પ્રયત્નશીલ છીએ અને એના માટે આ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. અને હું ખૂબ આભાર માનું છું કે મારી ઓર્ગેનાઇઝિંગ ટીમનો, ખારોડ સાહેબનો, અમારા પ્રેસિડેન્ટ પ્રિયંકા મેડમ, અમારી સાયન્ટિફિક ટીમ અને બધા જ મેમ્બરનો, યંગ મેમ્બર્સ અને સિનિયર મેમ્બર કે જેને અથાગ મહેનત કરી છે, દિવસ રાત એક કરી અને આ કોન્ફરન્સ માટે પ્રયત્ન કર્યો છે કે સારામાં સારી બને અને બધા ડેલિગેટ્સને બધા બહુ એપ્રિશિએટ કર્યું છે. હું thank you કહું છું અને ખાસ જૂનાગઢની જનતાને કે જેને અમને મોકો આપ્યો અને જેને સપોર્ટ કર્યો અને પ્રેસ મીડિયાના મિત્રોને પણ આભાર માનું છું કે આ વસ્તુનું કવરેજ કર્યું છે. Thank you so much, ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. ક્યુટીકોન બે હજાર ત્રેવીસ કોન્ફરન્સ કન્વેનર ડૉક્ટર પૂજા કોયાણી અને ડૉક્ટર જયદીપ ટાંક. અમારું જે આ વર્ક છે એ આખી કોન્ફરન્સ દરમિયાન ફાઇન ટ્યુનિંગ કરવાનું, આખી કોન્ફરન્સમાં જે જે પ્રોગ્રામ છે એની માઇન્યુટ ટુ માઇન્યુટ ડિટેલ વ્યવસ્થિત રીતે રન કરી શકીએ, સમયસર બધી વસ્તુનું આપણે આયોજન કરી શકીએ અને જે જે પણ ડ્યુટી અમને આપેલી છે કે વર્કશોપમાં છે કોઓર્ડિનેટર તરીકે, તો એ બધું પણ આપણે સ્મૂથલી, માન લો કે hundred to two hundred people છે, એ લોકો વર્કશોપ કરતા હોય છે, બધાને આપણે વ્યવસ્થિત અરેન્જમેન્ટ આપીએ, વ્યવસ્થિત એ લોકોને વાવ એક્સપિરિયન્સ આપીએ. તો આ કોન્ફરન્સ દરમિયાન અમારું વર્ક આ રીતનું રહ્યું છે અને જેના માટે હું સમગ્ર ક્યુટીકોનની ઓર્ગેનાઇઝિંગ ટીમ છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.